ડીસામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ યુવા સંગઠન ભારત અને શિવસેના સમિતિ દ્વારા પશ્ચિમ બંગાળ હિંસા વિરોધી રેલી અને આવેદનપત્ર પાઠવાયું. ડીસા શહેરમાં તાજેતરમાં પશ્ચિમ બંગાળના માલદા જિલ્લાના મોથાબારી વિસ્તારમાં હિન્દુ સમુદાય પર થયેલા હિંસક હુમલાઓના વિરોધમાં હિન્દુ પરિષદ દ્વારા બજરંગ દળ અને હિન્દુ યુવા સંગઠન ભારત અને શિવસેના સમિતિ કાર્યકરો દ્વારા એક શાંતિપૂર્ણ રેલી યોજાઈ છે. આ રેલી સરદાર બાગથી શરૂ થઈ પ્રાંત કચેરી સુધી પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને હિંસાના વિરુદ્ધમાં નારાબાજી પણ કરી હતી. રેલીના અંતે ડીસાના એસ.ડી.એમને આવેદનપત્ર આપી પશ્ચિમ બંગાળમાં ચાલી રહેલા હિન્દુઓ પરના અત્યાચાર અંગે તાત્કાલિક કડક પગલાં લેવા માંગણી કરવામાં આવી. હિન્દુઓની બહેન દીકરીઓ, માતાઓ ઉપર થતા અત્યાચાર હવે હિન્દુ સમાજ સહન નહીં કરે તેવી ચીમકી પણ આપી. આવેદનપત્રમાં જણાવ્યું કે માર્ચ 2025માં બંગાળના માલદા જિલ્લાના મોથાબારી વિસ્તારમાં ટોળાઓએ હિન્દુઓની દુકાનો અને ઘરો પર હુમલા કર્યા હતા, જેમાં અત્યાર સુધી આશરે 300 ઘર સળગાવી દેવામાં આવ્યા છે અને 3 નિર્દોષ હિન્દુઓના મૃત્યુ થયા છે. એટલું જ નહીં, હિન્દુઓના વ્યવસાયને નિશાન બનાવીને આ તોફાની તત્વોએ આતંક ફેલાવ્યો છે. આ ઉપરાંત બનાસકાંઠા વતી સંગઠનો દ્વારા આવેદનપત્રમાં સ્પષ્ટ માંગ કરવામાં આવી છે કે પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન જાહેર કરવામાં આવે, જેથી રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાપનનું પુનઃસ્થાપન શક્ય બને તેવી સંસ્થાઓએ માંગ કરી છે.
જય શ્રી રામ. પશ્ચિમ બંગાળની અંદર વક્ફ બોર્ડના બિલ સુધારણાની આડમાં મુસ્લિમો દ્વારા, વિધર્મીઓ દ્વારા અને વામપંથી વિચારધારાના હિંસક માણસો દ્વારા હિન્દુ સમાજ ઉપર અમાનવીય હિંસક અત્યાચારો થઈ રહ્યા છે. તે સંદર્ભે આજે વિશ્વ હિન્દુ પરિષદ સમાજ વતી એ નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે બંગાળની અંદર તાત્કાલિક રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે તથા હિન્દુ સમાજ ઉપર જે આંદોલનો થઈ રહ્યા છે, હિંસક આંદોલનો, તેના ઉપર નિયંત્રણ મૂકવામાં આવે. નહીં તો જો ભારતના હિન્દુઓ અનિયંત્રણમાં આવી જશે તો ભારતનો એક પણ મુસ્લિમ નિયંત્રણમાં નહીં રહે એવી અમે ચીમકી પણ આપીએ છીએ. જલ્દીથી જલ્દી વિધર્મીઓ એ ચેતી જાય અને આવા અત્યાચારો હવે હિન્દુ સમાજ નહીં સહન કરે. સરિયા નહીં સંવિધાન ચાલશે, બાબા સાહેબનું વિધાન ચાલશે. હિન્દુઓ ઉપર હવે અત્યાચાર હિન્દુ સમાજ જરાય પણ સહન નહીં કરે. જય જય શ્રી રામ.
જય શ્રી રામ.